નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Raftaar News Bulletin. Raftaar news બુલેટિનમાં આપનું હાર્દિક સ્વાગત છે. જોઈએ આજના મહત્વના સમાચાર. આણંદ જિલ્લાના બોરસદ શહેરમાં પડેલ વરસાદથી શહેરમાં પાણી ભરાય તેના લઈ બોરસદના ધારાસભ્ય શ્રી રમેશભાઈ સોલંકીએ મુખ્યમંત્રી સાથે મિટિંગમાં હોવા છતાં પણ નગરપાલિકા અને અ, ભાજપના સભ્યોને આપી સૂચના. તો આવું જોઈએ આ એક રિપોર્ટ. બોરસદ શહેરની અંદર પડેલા ધોધમાર વરસાદમાં કોઈ જગ્યાએ પાણી ન ભરાય અને ન રહે તે માટે હર હંમેશ પબ્લિકની ચિંતા કરતા લોકસેવક એવા બોરસદના ધારાસભ્ય શ્રી રમેશભાઈ સોલંકી સાહેબે મુખ્યમંત્રી સીએમજી ભૂપેન્દ્ર પટેલ સાથે મિટિંગમાં હોવા છતાં પણ ત્યાંની ત્યાંથી ચિંતા કરીને ભાજપના કાર્યકરો અને નગરપાલિકાની ટીમને સૂચનાઓ આપી અને નીચાણવાળા વિસ્તારોમાં મુલાકાત લઈ અ, યોગ્ય દિશામાં પાણીનો નિકાલ કરવા જણાવ્યું હતું. વાસદ ચોકડીથી વર્ષોથી ભરાતા પાણી તેના વરસાદનો પહેલો નિ- યોગ્ય નિકાલ કરવાની ચોકડી પર દુકાનદારોને રાહત થઈ.
ધારાસભ્ય શ્રી રમણભાઈ સોલંકીના આ કાંસ કરવાથી કે પહેલાં કરતાં જે પાણી ભરાતું હતું અત્યારે ઓછું પાણી ભરાય છે અને જે રસ્તો બંધ થતો હતો એની જગ્યા પર અત્યારે રસ્તો ચાલુ રહે છે અને સારું છે.
શક્તિકૃપા સોસાયટીના સભ્ય બોલ ના સભ્ય બોલું છું હું.
સ્વસ્તિક કૃપા સોસાયટી.
શ્રી રમણભાઈ સોલંકીના ધારાસભ્યના આવ્યા પછી જે આ કોસનો રોડ બનાવ્યો એને લીધે આ પહેલો વરસાદ પડ્યો, લગભગ બે બે અઢી ઇંચ વરસાદ પડ્યો છે, પણ પાણી જે પહેલાં ભરાતું હતું ગઈ સાલ એના કરતાં બહુ ઓછું ભરાય છે અને રસ્તો બહુ ક્લિયર રસ્તો ક્લિયર રહે છે.
એને અને રસ્તો ચાલુ રહે છે.
એના માટે અમે એમને ધન્યવાદ આપીએ છીએ.